સુરતમાં છેતરપિંડી માટે અવનવા ગતકડા અને હથકંડા લોકો અજમાવતા હોવાનું સામે આવે છે, ત્યારે વરાછામાં પાણીપુરી મેન્યુફેક્ચર અને બોલિવૂડ એક્ટર સલમાન ખાનની પેઢીની લીગલ નોટિસ ઈમેલથી મોકલીને પંદર કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી હતી. એક પોઈન્ટ પચીસ લાખ ટેક્સ લીગલ ફીની માંગણી કરતા મામલો સાયબર ક્રાઇમમાં પહોંચ્યો છે. વરાછામાં રહેતા જતીન જયસુખ દેસાઈ પુણા ખાતે પાણીપુરી મેન્યુફેક્ચર છે, મિસ પાણીપુરીના પ્રોપાઇટર છે, સાથે જલપુરીમાં ભાગીદાર છે. વેપારીએ પોતાની કંપનીની જાહેરાત માટે ઇન્સ્ટાગ્રામ ઉપર પેજ બનાવ્યું હતું. કંપનીની વેબસાઇટ પણ છે. ત્રીસમી માર્ચ બે હજાર ચોવીસે વેપારીના ઈમેલ આઈડી પર લીગલ એસોસિએટનો ઈમેલ આવ્યો હતો, જેમાં સલમાન ખાનના નામથી ભારતીય બોલિવૂડ એક્ટર છે, જેને અનુસંધાને એસએસઆર એસોસિએટ નામે નોટિસ મોકલી હતી. નોટિસ મોકલનાર તરીકે સોનમ સરકાર, મેનેજિંગ પાર્ટનર એફએસએસઆર એસોસિએટની સહિત ઈમેલ આવ્યો હતો. નોટિસમાં લખ્યું કે પંદર કરોડ કોમ્પન્સેશન ચૂકવી આપવા તેમજ એક પોઈન્ટ પચીસ લાખ ટેક્સ લીગલ ફી માંગી હતી. કન્સલ્ટન્ટ ભાગીરથે વેપારીને કહ્યું હતું કે મારી દિનેશ રાવ, જે મુંબઈ મુકામે રહે છે, સલમાન ખાન અને એકનાથ શિંદે સાથે જોડાયેલા છે. વાત થઈ ગયેલ છે. નોટિસમાં ચાલવું હોય તો ઈમેલ ઉપર પૈસા આપવા પડશે, જો પટાવટ કરવી હોય તો ચાર કરોડ આપવા પડશે અને રોકડમાં દોઢ કરોડ આપવા પડશે. ઈમેલ સુરતથી મોકલ્યાનો ઘટસ્ફોટ થયો છે.